કોઈ પણ સરકારી કચેરી હોય જેમાં નવીન કામ થયા પછી પાંચ વર્ષ સુધી એ એજન્સીની જવાબદારી હોય છે રિપેરિંગ કરવાની. એ એજન્સીનું બિલ પણ દસ ટકા કપાત કરવામાં આવતું હોય છે એ સરકારી કચેરી દ્વારા. અને પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ જે ડિપોઝિટ જમા કરવામાં આવતી હોય છે તે જમા ડિપોઝિટ આ એજન્સીને આપી દેવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે આખે આખું બિલ અને આ ડિપોઝિટ આપ્યા બાદ જ્યારે પાંચ વર્ષની જોગવાઈ હોય તેવામાં ફરી એક વર્ષમાં જ રોડ બને ત્યારે આ લોકોને તમે કેવા કહેશો? ભ્રષ્ટાચારી કહેશો કે પછી નિષ્ઠાવાન કહેશો કે પ્રમાણિત કહેશો, તે તમારે વિચારવાનું છે. પરંતુ આવું બન્યું છે રાધનપુરમાં, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે નગરપાલિકાની. એ નગરપાલિકા કે જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર પણ લાખોમાં નહીં પરંતુ કરોડોમાં, કારણ કે આ ભ્રષ્ટ અધિકારીઓ છે, આ ભ્રષ્ટ રાજનેતાઓ છે, આ તમામની મિલીભગતથી રાધનપુર શહેરના નાગરિકોને જે પ્રાથમિક સુવિધા મળવાની હોય છે તે મળતી નથી. સરકારમાં ભલે લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ ખર્ચ કરવામાં આવે પરંતુ તેનો લાભ મળતો નથી. આવું ઘણા સમયથી રાધનપુરમાં બની રહ્યું છે, કારણ કે બેતાલીસ કરોડથી વધુ રકમની ગ્રાન્ટ ભૂગર્ભ ગટર યોજના માટે નગરપાલિકા વિસ્તારમાં મંજૂર કરવામાં આવી હતી, જેનું કામ પાણી પુરવઠા દ્વારા કરવામાં આવ્યું હતું ને તેનું સુપરવિઝન રેખદેખ નગરપાલિકા હેઠળ કરવામાં આવ્યું હતું. બેતાલીસ કરોડથી વધુ ખર્ચે આ રાધનપુરમાં ભૂગર્ભ ગટરનું કામ થયું છે, પરંતુ આ ભૂગર્ભ ગટર તેનો લાભ લોકોને મળ્યો નથી. લોકોની અનેક રજૂઆતો છે. થોડો વરસાદ આવે છે ત્યારે જ આ ગટરો ઉભરાઈ જાય છે અને લોકોની આ ગટર બની છે ત્યારથી જ આ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેકવાર લોકોની રજૂઆતો લેખિતમાં અને મૌખિકમાં નગરપાલિકાએ પહોંચી છે, પરંતુ આ ભ્રષ્ટ અધિકારીઓ, આ કર્મચારીઓએ એજન્સી સામે કે પાણી પુરવઠાના કર્મચારીઓ સામે કોઈ કાર્યવાહી નથી કરી. ત્યારે ફરી રાધનપુરમાં એક તાજેતરમાં ચોવીસ લાખનો રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આમ તો સરકારશ્રીનો નિયમ છે કે જ્યારે નવીન રોડ બનતો હોય છે તે નવીન રોડ બન્યા પછી પાંચ વર્ષ સુધી આ રોડ ફરીથી બનતો નથી અને પાંચ વર્ષ સુધી જે તે એજન્સીની જવાબદારી હોય છે રિપેરિંગ કરવાની. રાધનપુરમાં દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ રાધનપુર શહેરમાં રાજ કોર્પોરેશન જે ઊંઝાનું કન્સ્ટ્રક્શન છે, જે ઊંઝાની એજન્સી છે, એ એજન્સી દ્વારા રાધનપુર શહેરમાં ઘણી બધી જગ્યાએ લાખો રૂપિયાના રોડ બનાવવામાં આવ્યા છે. આ રોડો બન્યા બાદ દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ રાધનપુર નગરપાલિકાને આ રોડો સુપ્રત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આ એજન્સીના કામ પૂર્ણ થયા હતા, જેને એક વર્ષ નથી થયું તેવામાં આ રોડો કેટલીય જગ્યાએ તૂટી જવાની ઘટનાઓ સામે આવી હતી. આ રોડને એક વર્ષ નથી થયું તેવામાં ફરી આ તાજેતરમાં રોડ પોસ્ટ ઓફિસથી બસ સ્ટેશનવાળો જે રોડ છે તે મુખ્ય શહેરનો રોડ હાલ ચોવીસ લાખના ખર્ચે નગરપાલિકા દ્વારા મંજૂર પણ કરવામાં આવ્યો છે અને બનાવવાનો વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે અને આ રોડ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ રોડ બનતાની સાથે જ કેટલીક જગ્યાએ તૂટી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. આમ તો ખરેખર બાર મહિનામાં જે રોડ બન્યા હોય ત્યાં ફરીથી સરકારશ્રીનો પરિપત્ર છે, ઠરાવ છે, જ્યાં રોડ મંજૂર ન થઈ શકે, પરંતુ આ નગરપાલિકાના કેટલાક કર્મચારીઓ આ કામ મંજૂર કરાવી અને ચોમાસા દરમિયાન હાલે આ કામ કરાવી રહ્યા છે. રાજ કોર્પોરેશન જે ઊંઝાની કંપની હતી, જેણે અગાઉ કામ કર્યું છે, તેનું બિલમાંથી દસ ટકા બિલ કપાત કરવામાં આવે છે. આમ તો સરકારનો નિયમ છે, જ્યાં એજન્સી આ રીતે કામ કરતી હોય તેનું દસ ટકા પેમેન્ટ કાપવાની જવાબદારી નગરપાલિકાની છે અને આ પાંચ વર્ષ સુધી આ રિપેરિંગ ખર્ચ, આ રિપેરિંગ આ એજન્સી દ્વારા કરવામાં આવે એટલા માટે આ રૂપિયા, આ નાણાં કપાત કરવામાં આવતા હોય છે. પરંતુ આ નગરપાલિકાના કર્મચારીએ, આ ભ્રષ્ટ કર્મચારીઓએ આ નાણાં કાપ્યા નથી અને પૂરેપૂરું બિલનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. તેવામાં ફરી એક વર્ષ થયું નથી, આ રોડની મંજૂરી ન મળી શકે છતાં પણ આ નગરપાલિકાના આ ભ્રષ્ટ કર્મચારીઓ દ્વારા ફરી રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ચોવીસ લાખનું આ કામ કરવામાં આવ્યું છે. હાલે આ રોડ તૂટી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. લોકોની રજૂઆતો છે, લોકોની માગણીઓ છે કે આ ભ્રષ્ટાચારી એજન્સીઓને કામ ન આપવામાં આવે છતાં પણ રાધનપુરમાં આવું જ કામ થઈ રહ્યું છે. રાધનપુર નગરમાં એક વર્ષથી વધુ સમય નથી થયો અને આ ચીફ ઓફિસર આ ફરી કામ મંજૂર કરવામાં આવ્યું છે. આ બોડી દ્વારા આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, ત્યારે આ બાબતે તમામ સામે સરકારશ્રીના નિયમ મુજબ, ધારા ધોરણ મુજબ જો આવું જણાઈ આવે તો આ તમામ સામે કાર્યવાહી કરવી જરૂરી છે, જેથી સરકારશ્રીને નુકસાન ન થાય અને આવનાર સમયમાં આવા ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે તે અધિકારીઓ સરકારના આવા નાણાં છે તે નાણાં ન વેડફાય, ન વેડફે તે માટે કાર્યવાહી કરવી થવી જરૂરી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.